તમે વિચાર કરો કે આપણે આપણા ઘરે બ્રાહ્મણોને બોલાવ્યા હોય ને પછી આપણે એની આગતા સ્વાગતા કરીએ અને યથાશક્તિ આપણે ભેટ આપીએ, પણ ભેટની બદલે આપણે માંગીએ શું શું? મારા દીકરાનું સારું થાય, એને ત્યાં દીકરો આવે, એ દાદા અમારા 3 દીકરાઓ છે, સુખ શાંતિ સંપત્તિથી રે, એવા આશીર્વાદ આપો. આપ્યું એના કરતા 10 ગણું તો માંગ્યું. અને બ્રાહ્મણ એમ કહે કે જાઓ, તમારી ઈચ્છા ભગવાન પૂર્ણ કરશે, તો એ બ્રાહ્મણ કાંઈ લઈને ગયો કે દઈને ગયો? જવાબ આપો, લઈને ગયો કે દઈને? તો બ્રાહ્મણ હંમેશા આશીર્વાદ દઈને જાય છે, એ લઈને નથી જાતો. અરે આપણા ઘરે કદાચ એઠું મોઢું કર્યું હોય, સમજાય છે ને, એઠા મોઢામાં કદાચ પાણી પીધું હોય, ચા પીધું હોય, કે કદાચ મિષ્ટાન લીધું હોય કે અન્ન લીધું હોય, તો પણ એ બ્રાહ્મણનો દીકરો એ યજમાનને આશીર્વાદ આપે છે કે તમારું કલ્યાણ થાય. આજે વામનજી આવી અને બલિરાજાને આશીર્વાદ આપ્યા છે, સ્વસ્તિ કલ્યાણમ અસ્તુ, તારું કલ્યાણ થાય રાજા. સ્વસ્તિ સ્વાગતમર્થ્ય વદ વિભા કિમ દીયતામ મેદિની કામાત્રા મમ વિક્રમત ત્રયમિદમ દત્તમ ગૃહીતમ મયા. માદેહિત્સુ માદેહિત ત્યુષનાહ કિમ હરિરયમ પાત્રમ કિમસ્માત પરમ એવં સ બલિનાર્યતો મુખ મુખે પાયાત સનો વામન. આજે વામનજીએ આ બલિરાજાને આશીર્વાદ આપ્યા છે, તારું કલ્યાણ થાય. કોઈક તો એવો યજમાન છે કે એમ પૂછે છે કે ભૂદેવ તમારે શું જોઈએ છે? આજે તારી આ ઉદારતા જોઈને તારું કલ્યાણ થાય. બલિરાજા આનંદિત થયો કે વાહ, ભૂદેવે મને આશીર્વાદ દીધા. કહે છે ભૂદેવ એમ નહીં, કાંઈક તમે માગો પછી મને આશીર્વાદ આપો, જે આશીર્વાદ આપો એ પછી આપો, પણ પેલે તમે માગો. પેલા શુક્રાચાર્યજીને એમ થયું કે આ બ્રાહ્મણને કંઈ જોતું નથી અને મારો યજમાન એને આપવા માટે ઉત્સુક છે. યજમાન બલિરાજાનો હાથ પકડો, દૂર લઈ ગયા અને કહે છે કે રાજા, એને કંઈ જોતું નથી અને તું વારે વારે પૂછે છે, તો રેવા દે ને, નથી જોતું તો ન આપ. બલિરાજા કહે નહીં, બ્રાહ્મણ આપણા આંગણે આવ્યો છે, ખાલી હાથે ન જવો જોઈએ, એને કંઈક આપવું જોઈએ અને મારા પાસે તો ઘણું બધું છે.
તો એમાંથી કદાચ થોડું હું કંઈક આપી દઉં તો એમાં શું વાંધો? આટલી બધી જમીન છે, એમાંથી કદાચ થોડી જમીન આપી દઉં, આટલા સોના દાગીના છે થોડું એ આપી દઉં, પણ એ માગે મારે એને આપવું છે. શુક્રાચાર્યજી કહે, રાજા, આનું રૂપ જોતા એવું લાગે છે કદાચ નારાયણ આવ્યા હોય તો આ તારું બધુંય વયું જશે. વામનજી કહે, બલિરાજા કહે છે કે હે ગુરુ મહારાજ, આજે જો રાજા બલિ અશ્વમેઘ સોમો અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યો હોય અને અતિથિ સ્વરૂપે જો નારાયણ આવ્યા હોય તો આજે મારે એને બધું આપી દેવું છે. મારી પાસે આવ્યા છે ને, માગવા આવ્યા છે ને, હું એને બધું આપી દઈશ, પણ એ એકવાર મારા પાસે માગવા જોઈએ. બલિરાજા સમજતા નથી. વામનજી પાસે ગયા. વામનજીને કહે છે, કાંઈક માગો, કાંઈક માગો. વામનજીએ કહ્યું, એક કામ કર, મારા 3 પગલા ભૂમિનું દાન જોઈએ છે, હું માપી લઉં. બલિરાજા ખડખડાટ હસવા લાગ્યા, હે વામનજી, તમે નાના છો અને માગતાય થોડું જ આવડ્યું, જાજુ માગવું જોઈએ ને. હું તો 5 ગાંવ આપું છું, તમે 3 પગલા માગો છો. બોલે, હા, હું સંતોષી બ્રાહ્મણ છું અને મારે એટલું જ જોઈએ છે, જેટલી હું સંધ્યા કરી શકું એટલી જ જગ્યા જોઈએ છે. હવે તારે આપવું હોય તો આપ, નકર મારે મોડું થાય છે. બલિરાજાએ કહ્યું, જાઓ, તમને 3 પગલા ભૂમિનું દાન આપ્યું. વામનજી કહે, એમ ન લઉં, બ્રાહ્મણનો દીકરો છું, સંકલ્પ કરાવું અને પછી દાન લઉં. રાજા બલિએ કહ્યું, ઠીક છે, સંકલ્પ કરી લો. જારીજીમાંથી જલ લેવા જાય, જલ નીકળે નહીં. વામનજીને ખબર પડી ગઈ કે આ જલાધારી, આ જારીજીમાં શુક્રાચાર્યજી બેઠા છે. દર્ભ લઈને માર્યું જારીજીમાં અંદર, શુક્રાચાર્યજીની એક આંખ ફોડી નાખી. તમે બધા બહુ સમજુ છો. એનો મતલબ એમ કે બલિરાજા દાન દેતા હતા, વામનજી દાન લેતા હતા અને વચ્ચે આવ્યા શુક્રાચાર્યજી. કોઈ દાન લેતું હોય, કોઈ દાન દેતું હોય તો વચ્ચે ન આવવું, નકર ભગવાન આપણી પણ એક આંખ ફોડી નાખે. બોલો રાધે રાધે. પણ અત્યારમાં કલયુગમાં એવા ઘણા લોકો હોય, કોઈ બ્રાહ્મણને દાન દેતો હોય ને કે ભાઈ 1000 રૂપિયા આપણે દઈએ, તો બીજાને ખબર પડે તો એમ કે 1000 રૂપિયા બ્રાહ્મણને થોડા દેવાય, એને 500 દ્યો ને સંતોષી છે. વાહ, ભગવાન અવાની બધાની આંખો, હું નથી બોલતો, તમે બોલો છો, બોલો રાધે રાધે. તો જ્યારે દાન દેવાનો વખત આવે ત્યારે આપી દેવું.
આજે બલિરાજા દાન દેવા માટે બેઠો છે. આ તમારા બધા પાસે પણ બહુ સુંદર અવસર આ 7 દિવસનો આવ્યો છે દાન દેવાનો. અહીંયા આપવાનું નથી કહેતો, પણ અહીંયા આટલા બધા ભૂદેવો બેઠા છે, અહીંયા આટલા બધા સંગીતવાળાઓ બેઠા છે. આવો વખત વારે વારે ન આવે. ભગવાને દીધું હોય ને તો આ બધાને દેજો, અહીંયા દેજો. આ કથામાં આવ્યું છે, વામનજી ગયા છે, બલિરાજાએ દાન દીધું છે. હાથમાં જલ લીધું, સંકલ્પ કરી જલ છોડ્યું. વામનજીએ કહ્યું કે હવે 3 પગલા લઈ લઉં. બલિરાજાએ કહ્યું સંકલ્પ થઈ ગયો, હવે લઈ લ્યો ને. એ જ સમયે ભગવાન વામનમાંથી ધીરે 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 વિરાટ થયા. મસ્તક આકાશમાં ગયું, પગ પાતાળમાં ગયા. રાજાને કહે માપી લઉં. બલિરાજા કહે માપી લ્યો. પેલા પગલામાં પૃથ્વી માપી લીધી, બીજા પગલામાં આખા બ્રહ્માંડને માપી લીધું, અને હવે કાંઈ માપવા જેવું રહ્યું નથી. ત્રીજું પગલું બાકી રહ્યું. બલિરાજાને કહ્યું, હે રાજા, આ બે પગલામાં બધું આવી ગયું, ત્રીજું પગલું ક્યાં મૂકું? ત્રીજું પગલું હજી બાકી છે. સંકલ્પ 3 પગલાનો થયો છે. બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું, પ્રભુ, હતું એ બધું આપી દીધું, હવે ખાલી મારું મસ્તક રહ્યું છે. તમારો ત્રીજું પગલું છે ને એ મારા મસ્તક ઉપર મૂકી દ્યો. મારો સંકલ્પ દાનનો પૂરો થશે અને તમારો દાન લેવાનો સંકલ્પ પૂરો થશે. અને ત્યારે આજે ત્રીજું પગલું ભગવાન વામનજી જે વિરાટ બન્યા છે, ત્રીજું પગલું બલિના મસ્તક ઉપર રાખ્યું અને પાતાળનું લોક આખું બલિરાજાને સમર્પિત કરી દીધું છે. બોલીએ શ્રી વામન નારાયણ ભગવાન,
ભગવાન કી જય,
વામન નારાયણ ભગવાન કી.
ભગવાન કી જય.